તો મિત્રો, તમને ખ્યાલ આવ્યો ને કે આ આદુ કેન્ડી આપણે બનાવવા જઈ રહ્યા છે. તો એની માટે મેં અહીંયા ઘડી અઢીસો ગ્રામ આદું લીધું છે ધોઈને. હવે આ આદુને આપણે ગેસ પર શેકી લેવાનું છે. આ રીતે શેકવાનું છે, કોઈ જાળી મૂકીને કે એકદમ એ ના થઈ જાય, બળી ના જાય એટલા માટે. અને એને થોડી થોડી વારે પલટાવતા રહેવાનું છે અને કમ્પ્લીટ શેકી લેવાનું છે. જો આ રીતે તમે જોઈ શકો છો ને, આપણું આદું શેકાઈ ગયું છે. હવે આપણે એને એક પ્લેટમાં કાઢી લઈએ છીએ. આદુની કેન્ડી છે તો અત્યારે વિન્ટરમાં બનાવીએ તો બધાને ખાવામાં તો સારી લાગે જ છે, પણ સાથે સાથે શરદી સળેખમ હોય તો બધું એમ નીકળી જાય છે એનાથી. હવે આપણી જે કેન્ડી છે એની માટેનું આદું જે આપણે શેક્યું છે એની આ રીતે છાલ કાઢી લેવાની છે કે જે બળેલું હોય થોડું ઘણું ઉપરથી, અને એને મેં છાલ કાઢી અને ધોઈ લીધેલું છે. હવે આપણે એના નાના નાના પીસ કરી લઈશું અને એને મિક્સરમાં એની પેસ્ટ બનાવી લેવાની છે. બફાઈ ગયું છે એટલે મિક્સરમાં વટાતા પણ વાર નહીં લાગે, પણ જો કદાચ થોડું અઘરું પડે તો સ્લાઇડ પાણી રેડજો અંદર તમે. હવે આપણે એક પેનમાં ઘી લીધું છે અને જો તમે જુઓ છો ને, આવી પેસ્ટ આપણી રેડી થઈ ગઈ છે. એને પણ આપણે અંદર એડ કરી દઈશું ઘીની સાથે અને ઘીમાં એને શેકી લેવાની છે પેસ્ટને. હવે આપણે એમાં અઢીસો ગ્રામ આદુની સામે અઢીસો ગોળ લેવાનો છે અને બંનેને હલાવી અને થવા દેવાનું છે. આપણે પ્રોપર હલાવતા જવાનું છે કે ગોળ એકદમ ઓગળી અને અંદર સરસ રીતે મિક્સ થઈ જાય. જો આ રીતે છે ને, બસ આવી રીતે મિક્સ કરી દેવાનો છે એને અને સ્લો ફ્લેમ પર જ કરવાનો છે આ બધો પ્રોસેસ આપણે. હવે અહીંયા ઘડીએ આપણે હાફ ટીસ્પૂન આમચૂર પાવડર એડ કર્યો છે, મરી પાવડર એડ કર્યો છે હાફ ટીસ્પૂન, સંચળ પાવડર એક ટીસ્પૂન એડ કર્યો છે, હળદર એડ કરી છે. હવે બધું આપણે મિક્સ કરી લઈશું અને આપણે આને સ્લો ફ્લેમ પર જ થવા દેવાનું છે. જો આ રીતે જ્યાં સુધી આપણું બેટર જેવું છે, આ જે કન્સિસ્ટન્સી એની પેનને છોડતી ના થાય ત્યાં સુધી આપણે એને કન્ટિન્યુઅસ થોડી થોડી વારે હલાવતા રહેવાનું છે. જો હજુ પણ તમે જોઈ શકો છો કે થોડુંક સ્ટીકી રહે છે, પણ હજુ આપણે એને હલાવતા જવાનું છે. હવે આપણે આપણા બેટરને ચેક કરવા માટે જો આ રીતે એ કરવાનું છે એનો ટ્રાય. આ રીતે એક વાટકીમાં પાણી લઈ અને એમાં આપણે જે આપણું બેટર છે આદુનું એને ડ્રોપ મૂકવાનું છે અને એને પછી હાથથી મસળી જોવાનું. અને જો ગોળી વળે એવું લાગે તમને કે ગોળી વળી જાય છે ઇઝીલી, તો મેં એનો મીન્સ મતલબ એવો થાય છે કે આપણું આદુ માટેની કેન્ડી બનાવવા માટેનું બેટર રેડી છે. તો જો ગોળી વળી ગઈ ને, બસ આપણું બેટર રેડી છે. હવે આપણે એને ઠંડુ પડે ત્યાં સુધી રવા દઈશું અને પછી આ રીતે કન્ટિન્યુઅસ હલાવતા જવાનું છે થોડીક વાર. એને જો તમે ઠંડુ પડી ગયું તો બે હાથમાં લઈને ખેંચીને પણ કરી શકો છો અને એવું ના કરવું હોય તો તમે એને આ રીતે હલાવતા જવાનું છે કન્ટિન્યુઅસ, કે જ્યાં સુધી એનો કલર થોડોક લાઇટ ના થાય ત્યાં સુધી આ રીતે એને હલાવતા જવાનું છે.
જો જોઈ શકો છો ને, આ રીતે ખેંચીને કરવાનું છે એને એકદમ આ રીતે હલાવતા જઈશું આપણે. આ કેન્ડી કફમાં પણ સારી રહેશે, કારણ કે આપણે અહીંયા આગળ ખાંડનો જરા પણ ઉપયોગ નથી કર્યો, ગોળથી બનાવેલી છે, એટલે આપણને અત્યારે શિયાળામાં બહુ જ સારી રહે ખાવામાં. હવે આપણે ઠંડુ પડે એટલે એની નાની નાની આ રીતે ગોળી વાળ લઈશું અને એની ઉપર દળેલી ખાંડ સ્પ્રિંકલ કરી લઈએ છીએ આપણે આ રીતે. જો તમે જોઈ શકો છો ને, બધાની પર કોટ થઈ જાય એવી રીતે આપણે ખાંડ લેવાની છે. અને હવે એક એક ગોળી હાથમાં લઈ અને એને ખાંડમાં પ્રોપર કોટ કરી લેવાની છે અંદર આ રીતે, અને હાથથી ગોળ વાળી લેવાનું છે. જો આ રીતે આપણે બધી ગોળી રેડી કરી દેવાની છે ખાંડથી કોટ કરીને. જો થઈ ગઈ છે ને બધી કોટ આપણી. હવે આપણે એને પ્રોપર એ કરી લઈશું. આ થોડીક દબાઈ જતી હોય છે એટલે શેપ થોડોક કદાચ ચેન્જ થઈ ગયેલો એવું લાગે તમને, પણ શેપ સાથે એ નથી. જો આપણી રેડી છે ગોળીઓ બધી એકદમ સરસ એ કરીને, પણ હજુ પણ ખાંડની કોટિંગની જરૂર છે, કારણ કે જ્યારે આપણે એને એક કન્ટેનરમાં ભરીએ તો એકબીજાની સાથે સ્ટીક ના થઈ જાય, એની માટે આપણે ફરી ખાંડ એ કરી લેવાની છે ઉપર. અને હવે જો તમે જોઈ શકો છો ને, એકદમ સરસ રીતે કોટિંગ થઈને રેડી છે. એને આ રીતે હલાવી અને તમે કોઈપણ કન્ટેનરમાં ભરીને વરસ સુધી સ્ટોર કરી શકો છો. તો મિત્રો, તમને મારી રેસીપી કેવી લાગી તે મને ચોક્કસથી જણાવજો. Thank you.